Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ શ્રાદ્ધમાં બનાવવામાં આવતા દૂધપાકની ટ્રેડિશનલ રીત. ટ્રેડિશનલી દૂધપાક કઈ રીતે બનાવવો તેની પૂરેપૂરી ટિપ્સ અને ટ્રીક અમે તમને આ વિડીયોમાં બતાવેલી છે, તો વિડીયોને તમે સ્કીપ કર્યા વગર આખો જ વીડિયો જોજો. અને જો ચેનલ પર તમે નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો ફ્રેન્ડ્સ. બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. આમ તો દૂધપાક ઘણી બધી રીતે બનતા હોય છે. હવે તો લોકો ક્રીમ નાખીને, મિલ્કમેડ નાખીને કે મિલ્ક પાવડર નાખીને પણ દૂધપાક બનાવતા હોય છે, પણ આજે આપણે ક્રીમ, મિલ્કમેડ કે મિલ્કનો પાવડર વાપર્યા વગર એકદમ ટ્રેડિશનલી દૂધપાક બનાવવાનો છે. તો તેના માટે અહીંયા આપણે એક ઊંડું વાસણ લઈ લેવાનું, તેની અંદર આવી રીતે ઘી લગાવી લેવાનું છે. ઘી લગાવવાથી તળિયામાં દૂધ ચોંટશે નહીં, એટલે આ રીતે ઘી લગાવી લેવાનું. ત્યારબાદ તેની અંદર આપણે દૂધ ઉમેરી દેવાનું છે. અહીંયા આપણે ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે, મલાઈ કાઢી લીધેલું દૂધ નથી લેવાનું. અમે અહીંયા ટોટલ ત્રણ લીટર દૂધ લીધું છે ફૂલ ફેટવાળું, એટલે દૂધપાક સરસ ઘટ તૈયાર થાય. હવે આપણે આ તપેલી દૂધ દૂધનું જે તપેલું છે તેને ગેસ ઉપર મૂકી દઈશું. એના પહેલાં અહીંયાથી આપણે ઠંડુ દૂધ થોડું કાઢી લઈશું અને હવે આપણે હલાવતા જઈએ અને દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી દૂધને ગરમ થવા દઈશું. નીચેથી ચોંટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે હલાવવાનું છે. થોડું દૂધ ગરમ થાય એટલે તેને બે ચમચી જેટલું દૂધ લઈ તેમાં આ રીતે કેસર પલાળી દેવાનું છે. અહીંયા આપણે બાસમતી ચોખાને કલાક પહેલાં ધોઈ અને પલાળી લીધા હતા. સાતથી આઠ ચમચી ચોખા લેવાના છે. ત્યારબાદ થોડી બદામ લેવાની છે, તેને પણ પલાળી દેવાની છે. અહીંયા આપણે બાસમતી ચોખા જ લેવાના છે. બાસમતી ચોખાનો ટેસ્ટ દૂધપાકમાં સારો લાગે છે. તમે બીજા કોઈ પણ ચોખા વાપરી શકો છો, પણ બાસમતી ચોખાનો ટેસ્ટ વધારે સારો લાગે છે. તેમાંથી થોડા ચોખા આપણે જે દૂધ રાખ્યું હતું તેમાં ઉમેરી દઈશું, બેથી ત્રણ ચમચી ચોખા. અને બીજા ચોખામાંથી આપણે પાણી કાઢી નાખવાનું છે અને આ રીતે બે ચમચી જેટલું ઘી તેમાં મિક્સ કરી અને મોઈ નાખવાના છે. આ રીતે ઘીમાં ચોખા મોવાથી દૂધની અંદર જ્યારે ચોખા એડ કરીશું ત્યારે તે ચોંટશે નહીં એકબીજાને અને સરસ છૂટા છૂટા રહેશે. અને આ રીતે મોયેલા ચોખાનો ટેસ્ટ દૂધપાકમાં સરસ આવે છે.
દૂધમાં સરસ ઉભરો આવી જાય પછી આપણે ચોખા એડ કરવાના છે, પહેલાં નથી કરવાના. મોયેલા ચોખા એડ કરી અને હલાવતા જઈ અને દૂધપાકને આપણે થવા દેવાનો છે, એટલે તળિયે ચોંટે નહીં. ગેસ આપણે ધીમો રાખવાનો છે. ધીમા ગેસે આપણે આ દૂધપાકને બનાવવાનો છે. આ રીતે વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું. હવે દૂધપાકનું મેઇન જે આવે છે ઇન્ગ્રીડિયન્ટ્સ એ ઉમેરીશું, ચારોળી. ચારોળી વગર તો દૂધપાક અધૂરો છે ફ્રેન્ડ્સ, એટલે આપણે તેમાં ચારોળી ઉમેરીશું. અહીંયા અમે પાંચથી છ ચમચી ચારોળી ઉમેરી દીધી છે. ચારોળીને પણ ચોખાની સાથે જ ઉમેરી દેવાની, એટલે એની સરસ ફ્લેવર દૂધપાકમાં આવી જાય અને સરસ ફૂલી જાય. આ રીતે હલાવતું રહેવાનું એટલે નીચે ચોંટે નહીં અને ચોખા બધી બાજુથી સરસ ચડી જાય. હવે જે દૂધમાં આપણે ચોખા નાખ્યા હતા બે ચમચી જેટલા પલાળીને, એ ચોખા લઈ લઈશું અને દૂધ લઈ લઈશું અને પલાળેલી બદામ લઈ લઈશું. આ બધી જ વસ્તુને મિક્સરના બાઉલમાં એડ કરી દઈશું. પલાળેલી બદામ, તમે બદામની જગ્યાએ કાજુ પણ વાપરી શકો છો. અને જે ચોખા પલાળેલા હતા એમાંથી બે ચમચી ચોખા આપણે જે કાઢ્યા હતા એ લઈ લઈશું અને જે ઠંડુ દૂધ રાખ્યું હતું એ એ બધું જ આપણે મિક્સરના બાઉલમાં ક્રશ કરી લઈશું. તમે કાજુ અને બદામ બંને મિક્સ પણ લઈ શકો છો, એકલા કાજુ પણ લઈ શકો છો અને એકલી બદામ પણ લઈ શકો છો પલાળેલી. આ મિક્સરને હવે આપણે દૂધની અંદર ઉમેરી દઈશું. આ રીતે દૂધમાં પલાળેલી બદામ, દૂધ અને બે ચમચી જેટલા ચોખા ક્રશ કરીને નાખવાથી દૂધનું ટેક્સચર એકદમ ક્રીમી તૈયાર થશે અને આની અંદર આપણે મિલ્ક પાવડર કે કોઈપણ જાતનું ક્રીમ ઉમેરવાની જરૂર નહીં પડે. સરસ ઘટ્ટ દૂધપાક તૈયાર થશે. આ રીતે તમે જો ક્યારેય ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જેમ જેમ આપણા ચોખા ચડશે એમ ઉપર તરવા માંડશે, એટલે ચોખા ચડી ગયા એવું સમજવાનું અને પ્રેસ કરીને ચેક કરી લેવાનું. ચોખા એકદમ ચડી જાય પછી જ આપણે આની અંદર ખાંડ ઉમેરવાની, પહેલાંથી ખાંડ નથી ઉમેરવાની. જો તમે પહેલાંથી ખાંડ ઉમેરશો તો ચોખા ચડવામાં વાર લાગશે અને ઘણી વખત ચોખા કાચા પણ રહી જાય છે. આ રીતે પ્રેસ કરી અને ચેક કરી લેવાનું. ચોખા એકદમ સરસ પ્રેસ થઈ જાય છે અને ચડી ગયા છે, તો હવે આપણે આની અંદર ખાંડ ઉમેરીશું. અહીંયા આપણે ત્રણ લીટર દૂધ લીધું હતું, તો તેની સામે પાંચસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું. ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો.
ખાંડ ઉમેર્યા પછી દૂધ ફરીથી થોડું પાતળું થઈ જાય છે, એટલે તેને ઘટ કરવું જરૂરી છે. ધીમા ગેસે આપણે દૂધને ઉકળવા દઈશું. હવે જે કેસરવાળું દૂધ આપણે રાખ્યું હતું તે પણ ઉમેરી દઈશું. અને હલાવતા જઈ અને દૂધપાકને ઉકળવા દઈશું. શ્રાદ્ધની અંદર દૂધપાક, ખીર એવી દૂધની આઈટમો ખાવાની પાછળ સાયન્ટિફિક રીઝનો હોય છે ઘણા બધા ફ્રેન્ડ્સ. એટલે શ્રાદ્ધમાં તમારે આ રીતે ખીર અને દૂધપાક બનાવીને ખાવા જોઈએ. હવે થોડી બદામ અને પિસ્તાને આ રીતે અમે કતરણ કરીને રાખ્યું છે એ પણ ઉમેરી દઈશું આમાં. તમે જોઈ શકો છો, પહેલાં કરતાં દૂધપાકનો કલર પણ બદલાઈ ગયો છે અને દૂધ પણ એકદમ જાડું તૈયાર થઈ ગયું છે. આ જેમ જેમ ઠંડુ થશે એમ વધારે ઘટ થતું જાય છે. દૂધપાકને ઉકળતા એક કલાક જેવો સમય થઈ ગયો છે અને દૂધપાક સરસ ઘટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર એક ચમચી જેટલો ઇલાયચી પાવડર અને એક ચમચી જેટલો, અડધીથી એક ચમચી જેટલો જાયફળ પાવડર આપણે ઉમેરીશું. જાયફળને આ રીતે ડાયરેક્ટ જ દૂધમાં આપણે ઘસી નાખવાનું છે. અડધી ચમચી જેટલો જાયફળ પાવડર અત્યારે આપણે ઉમેર્યો છે. તમને વધારે ગમતો હોય તો તમે વધારે પણ લઈ શકો છો. જાયફળ અને ઇલાયચીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. એક જાયફળ લીધું હતું તેમાંથી આટલું જાયફળ આપણે ઉમેર્યું છે. અને દૂધ હજુ થોડું ઘટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તેની ક્વોન્ટિટી પણ ઓછી થઈ ગઈ છે ઉકળી ઉકળીને. તો હવે આપણે પાંચ મિનિટ માટે દૂધપાકને ઉકાળીશું, જેથી જાયફળ, ઇલાયચી અને ડ્રાયફ્રૂટની ફ્લેવર સરસ આવી જાય દૂધપાકમાં. અને પછી આપણે ગેસની આંચ બંધ કરી દઈશું. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને વચ્ચે વચ્ચે આ રીતે દૂધપાકને હલાવતા રહીશું એટલે તેમાં મલાઈ ના જામે. દૂધપાક તમે ગરમ પણ પીરસી શકો છો અને ઠંડો પણ ખાઈ શકો છો. બંને રીતે દૂધપાક તમે ખાઈ શકો છો અને બંનેની બંનેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તમને જેવો ગમે એવો તમે ખાઈ શકો છો. વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું એટલે દૂધની ઉપર જે મલાઈ જામે છે એ ના જામે. તો સરસ આપણો દૂધપાક તમે જોઈ શકો છો, એકદમ ઘટ તૈયાર થઈ ગયો છે અને થોડો ઠંડો પણ થઈ ગયો છે થઈ ગયો છે. તો હવે આપણે તેને સર્વ કરીશું.
જોઈને જ ખાવાનું મન થાય એવો આ દૂધપાક તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો જો તમે ક્યારેય આ રીતે દૂધપાક ના બનાવ્યો હોય તો આ શ્રાદ્ધમાં એકવાર ચોક્કસથી બનાવજો અને અમને કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી આ દૂધપાકની રીત કેવી લાગી અને તમે દૂધપાક કઈ રીતે બનાવો છો ફ્રેન્ડ્સ તે પણ અમને જણાવજો. તેની ઉપર અમે થોડા બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણો એકદમ ઘટ, ક્રીમી અને ટ્રેડિશનલી તૈયાર થાય એવો દૂધપાક ફ્રેન્ડ્સ. ફરીથી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.